જય હિન્દ મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ સ્ટડી વિથ કોપમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું એવા ઉમેદવારો વિશે કે જે હાલ કોઈને કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે અને એમાં પણ ખાસ કરીને જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે, તો એમના માટે આપણે ખાસ ખુશખબર લઈને આવ્યા છીએ. પછી આ સિવાય અમુક ઉમેદવારો દ્વારા મને એવો પ્રશ્ન મળતો હોય છે કે ભાઈ, પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવા જોઈએ, હું કેટલા માર્ક્સ લાવું તો મારું સિલેક્શન યાદીની અંદર નામ સેફ થઈ જાય? તો મિત્રો, આની પણ આપણે ચર્ચા કરવાના છીએ. પ્લસ આ સિવાય અમુક ઉમેદવારો એવા છે કે જેમનું ગણિત નબળું છે, કે જે લોકો બેઝિકથી ગણિત શીખવા માગે છે, એ લોકો મને ઘણી વખત પૂછતા હોય છે કે મારે કયો કોર્સ લેવો જોઈએ જેથી હું બેઝિકથી ગણિત શીખી શકું. તો મિત્રો, આજે જે આપણે ખુશખબરની જાહેરાત કરવાના છીએ, તો એ સાંભળ્યા પછી મને નથી લાગતું કે તમારે કોઈ પણ પ્રકારનો કોર્સ ખરીદવો પડે. તો શું છે આ ખુશખબર? તો આ તમામ વસ્તુની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીશું કે ભાઈ, પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવા જોઈએ. તો આ પ્રશ્ન થવો એકદમ સ્વાભાવિક વાત છે મિત્રો. જ્યારે હું તૈયારી કરતો હતો ત્યારે મને પણ પ્રશ્ન થતો હતો કે ભાઈ, કેટલા માર્ક્સ લાવું તો હું સેફ થાઉં. એટલે હું જેની પાસેથી માર્ગદર્શન લેતો એને પણ હું પણ અવારનવાર પૂછતો હતો કે ભાઈ, મારે કેટલા માર્ક્સ લાવવા જોઈએ. અમારી વખતે મિત્રો પેપર 100 માર્કનું હતું, એટલે હું પૂછતો કે ભાઈ, હું 100માંથી કેટલા માર્ક્સ લાવું તો હું સેફ થાઉં. પણ મિત્રો, તમે જ્યારે બેસીને વિચારશો તો તમને ખ્યાલ આવશે કે આ એકદમ અનિશ્ચિત વસ્તુ છે. આ કોઈ વ્યક્તિ અત્યારે પ્રિડિક્ટ ના કરી શકે. તમને અત્યારે કોઈ વ્યક્તિ એવું ના કહી શકે ભાઈ 130 લાવો, 140 લાવો, અને અત્યારે તમને કોઈ એવું કહેતું હોય કે તમે એટલા માર્ક્સ લાવો તો તમે સેફ થઈ જાઓ, તો મિત્રો એ એક ફાંકા ફોજદારી છે, બીજું કશું નથી. કોઈ પણ વ્યક્તિ પેપરની ટફનેસ જોયા વિના કહી ના શકે કે તમે કેટલા માર્ક્સ લાવો તો સેફ થાવ. એનું તમે તાજું ઉદાહરણ જુઓ કે રિસન્ટલી જે તાજેતરમાં થોડાક સમય પહેલાં જે એક્ઝામ પૂરી થઈ છે તલાટી અને જુનિયર ક્લર્કની, તો એનું તમે જોશો મિત્રો તો તમને ખ્યાલ આવશે. હવે કોઈ વ્યક્તિ અગાઉની પરીક્ષાનું પ્રિડિક્શન લગાવે કે ભાઈ તમે 60-70 માર્ક લાવો તો તમે સેફ થાવ, અને એવી તૈયારી કોઈ કરતું હોય તો આ પ્રિડિક્શન આ પરીક્ષાની અંદર ખોટું પડ્યું હતું. તમને પણ ખ્યાલ છે મિત્રો કે 40-45 બંને પરીક્ષાનું કટ ઓફ પૂરું થઈ ગયું હતું, કારણ કે એ પરીક્ષાનું પેપર જે હતું એ હાર્ડ હતું. તો મિત્રો, આમાં પણ એવું થઈ શકે કે જો પેપર એટલું હાર્ડ આવશે તો તમારું કટ ઓફ 100 માર્ક લાવશો તો પણ તમારું સિલેક્શન થઈ શકશે, અને પેપર એકદમ ઇઝી આવશે તો એવું પણ પોસિબિલિટી છે કે તમારે 120 માર્ક આવશે છતાં પણ તમારું સિલેક્શન નહીં થાય. એટલે આ પ્રશ્નની અંદર અત્યારે સમય વ્યર્થ કરવાનો કોઈ મતલબ નથી. તો અત્યારે તમે જ્યારે તૈયારી કરો છો તો તમારે તૈયારીનો અભિગમ કેવો હોવો જોઈએ મિત્રો? તો તમે અત્યારે એવા અભિગમ સાથે ચાલી શકો કે ભાઈ હું જેટલું વાંચું છું તો એમાંથી કોઈ પણ પ્રશ્ન આવે તો મારો માર્ક્સ એમાં ના કપાવવો જોઈએ. એટલે તમારે બીજું વધારે નથી વિચાર કરવાનો, તમારે તમારી તૈયારી એ રીતની રાખવાની છે કે તમે મેક્સિમમ માર્ક્સ લાવી શકો. કોઈ એવો ટાર્ગેટ નથી લઈને ચાલવાનો કે હું 120, 30, 40, 50 લાવું. પેપર હાર્ડ હશે તો મિત્રો એનાથી પણ નીચા માર્ક્સ પર તમારું સિલેક્શન થઈ જશે. એટલે તમારે તમારી તૈયારી જે છે એને સારી કરવાની છે, નહીં કે આ પ્રશ્નની અંદર વધારે ચર્ચા કરવાની છે. તો વાતનો સાર એ છે કે અત્યારે કોઈને ખબર નથી કે તમે કેટલા માર્ક્સ લાવો તો તમે પાસ થઈ જાઓ.
પ્લસ આ સિવાયનો આપણે બીજો પ્રશ્ન એ છે કે ભાઈ પાર્ટ એ છે તો એની અંદર હવે માર્ક્સ નહીં કપાય. તો હું આવું શું કામ કહું છું મિત્રો? તો એની પહેલાં હું તમને એક ચોખવટ કરી દઉં કે ભાઈ આપણે મેં તમને અગાઉના વિડીયોમાં કીધું હતું કે આપણે પાર્ટ એ છે, આપણને સૌને ખબર છે કે 80 માર્કનો છે, જેની અંદર 30 માર્કનું મેથ્સ અને 30 માર્કનું રિઝનિંગ, એમ ટોટલ 60 માર્કનું પ્રશ્ન પેપર હશે અને એ સિવાયના જે 20 માર્ક છે એ ગુજરાતી કોમ્પ્રિહેન્શનના છે. તો મિત્રો, અગાઉના વિડીયોમાં મેં વાત કરી હતી કે જે લોકોને પાર્ટ એમાં 70+ માર્ક્સ આવશે તો એ લોકોનું સિલેક્શન ફાઇનલ જેવું થઈ જશે. તો ઘણા બધા લોકોને એમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી કે ભાઈ પાર્ટ એમાં 70+ માર્ક્સ લાવે એનું જ પાસ થશે. તો મિત્રો, હું એવું નથી કહેતો કે જે લોકોને 70+ માર્ક હશે એ જ પાસ થશે. મારો કહેવાનો અર્થ એવો છે કે જે લોકોને એમાં 70+ માર્ક હશે તો એ લોકોને પાસ થવાની જે પોસિબિલિટી છે એ વધી જશે. હવે ઘણા ઉમેદવાર એવો હોઈ શકે, અપવાદ હોઈ શકે ભાઈ એને પાર્ટ એની અંદર ઓછા માર્ક આવે પણ પાર્ટ બીની અંદર એ નોર્મલ એવરેજ કરતાં વધુ માર્ક્સ લાવે, પણ એવા ઉમેદવારો મિત્રો ઓછા હશે. એટલે જરૂરી નથી કે તમે પાર્ટ એની અંદર વધુ માર્ક્સ લાવો તો તમે પાસ થઈ જ જશો અને પાર્ટ એમાં તમે ઓછા માર્ક્સ આવે તો તમે ફેલ જ થશો. મિત્રો, હું આ વાત કરું છું પર્સન્ટેજ વાઇઝ કે ભાઈ વધુ પ્રમાણમાં લોકો એવા હશે કે જેને પાર્ટ એમાં વધુ માર્ક્સ હશે એવાનું સિલેક્શન વધુ થયું હશે. તો આ વાત થઈ અગાઉની મેં જે તમને વિડીયોની અંદર જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થોડીક કોઈને થઈ હતી તો એને મેં તમને સોલ્વ કરી આપી. હવે મિત્રો, અત્યારે તમે પાર્ટ એને તમે જોશો તો તમને ખ્યાલ છે કે મેથ્સ રિઝનિંગ વધુ માર્કનું છે અને અત્યારે ફેસ્ટિવલ સિઝન છે, અત્યારે 15મી ઓગસ્ટ છે, તો ઘણા બધા લોકો તમારી સામે આવશે કે જે એડવર્ટાઇઝમેન્ટ કરશે કે ભાઈ અમારા કોર્સની અંદર 50% ઓફ છે, તો કોઈ આવીને કહેશે કે અમારા કોર્સમાં 60% ઓફ છે, કોઈ એવું કહેશે કે અમારા વેલિડિટી અમે તમને 4 મહિનાની વેલિડિટી વધુ આપશું. તો મિત્રો, આ બધી વસ્તુ તમારી અંદર એક ફોમો ક્રિએટ કરે છે, ફિયર ઓફ મિસિંગ આઉટ, કે તમને એવું લાગશે કે અત્યારે બધી તરફથી જે સેલ છે અત્યારે ઓફ છે તો હું જો કોર્સ નહીં લઉં તો હું એક બાકી રહી જઈશ. તો મિત્રો, તમારે ખાસ સમજવાનું છે કે જો તમારે જરૂર હોય ને તો તમારે કોર્સ ખરીદવાનો છે, નહીં કે ઓફર છે એટલે તમે કોર્સ ખરીદો, 50% ઓફ મળે છે એટલે હું કોર્સ લઈ લઉં, તો એવી રીતથી તમારે કોર્સ નથી લેવાનો. હા, તમને એવું લાગતું હોય કે મારે અત્યારે સાચામાં કોર્સ લેવાની જરૂર છે તો તમે કોર્સ લો. અને અત્યારે હમણાં હું તમને જે હમણાં એક જે ખુશખબરની જાહેરાત કરીશ તો મને નથી લાગતું કે પછી તમારે એ પણ કોર્સ લેવાની જરૂર પડે. તો મિત્રો, બીજી વસ્તુ આપણે એને આગળ વધારીએ કે ભાઈ ચલો અમારે હવે પાર્ટ એની અંદર માર્ક્સ તો લાવવા છે પણ અમારું ગણિત થોડુંક નબળું છે, તો અમે ગણિતને કઈ રીતે સારું કરીએ? તો મિત્રો, આ ગણિત તમારું નબળું હોવાના ઘણા બધા કારણો હોય છે. તો જનરલી લોકો એક કારણ આપતા હોય છે કે ભાઈ અમારું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ જે છે ને એ થોડુંક એવું છે કે અમે સાયન્સના સ્ટુડન્ટ નથી એટલે અમારું મેથ્સ વીક છે. તો હું માનું છું કે તમારું જે એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ છે એ મેટર કરે છે, પણ મિત્રો તમે જોશો ને તો આ સિવાય વધુ અસર કરતો પરિબળ હોય ને તો એ છે કે આપણું અઘરા વિષયથી જે દૂર રહેવાની માનસિકતા છે. આપણે એવું માનીને ચાલીએ છીએ કે ભાઈ મને અત્યારે ગણિત નથી આવડતું તો હું એને છેલ્લે છેલ્લે પરીક્ષા ટાણે જોઈ લઈશ, પણ મિત્રો પછી ગણિતને આપણે છેલ્લે સમયે જોઈ નથી શકતા એટલે પરીક્ષામાં ગણિત આપણને જોઈ લેતો હોય છે. એટલે આ વિષયો એવા છે મિત્રો કે એને તમારે ટાળવાના નથી. તમને જે વિષયો અઘરા લાગે છે તમે એને વધુ સમય આપો. તમને એવું લાગતું હોય કે મારું ગણિત જે છે એ નબળું છે તો તમે એને 3 કલાક રોજની આપો તો તમે મિત્રો જોશો કે 2 મહિનાની અંદર તમારું ગણિત છે એ ઘણું બધું સારું થઈ ગયું હશે. એટલે બીજી વસ્તુ કે તમારું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ. હવે આ જે પેપરનું સ્તર હશે તો મિત્રો મને જ્યાં સુધી લાગે છે તો 10મા ધોરણનું ગણિત હોય તો તમને એ આવડતું હોય છે, તો તમે પણ 10મું ધોરણ તો ભણ્યા છો. હા, તમે 11મા ધોરણ પછી કોઈ પણ સ્ટ્રીમમાં ગયા હોય એ ડઝન્ટ મેટર, પણ તમે 10મા ધોરણમાં તો તમારો ગણિત એક સબ્જેક્ટ હતો, તમે એ સબ્જેક્ટથી થોડોક ટાઈમ દૂર રહ્યા છો એટલે તમને થોડુંક ઓછું સમજાતું હશે.
પણ મિત્રો, તમે એનો રોજે વધુ વધુ સમય આપશો, જે સબ્જેક્ટ તમને નથી આવડતો એ સબ્જેક્ટને તમે અવોઇડ નહીં કરો ને એને વધુ સમય આપશો તો તમે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવવાનું જ છે, એટલે તમને દેખાશે જ તે. તો આ રીતથી તમે તમારું ગણિત જે છે એને તમે એની અંદર વધુ સારું કામ કરી શકો છો. તો હવે તમને એવું છે કે ચલો ગણિતને મારા ઉપર વધારે કામ તો કરવું છે, મારે ગણિતને શીખવું તો છે, તો હું બેઝિકથી ગણિત શીખવા માંગુ છું, તો હું શું કરું? તો મિત્રો, એના માટે જ આપણે એક ખુશખબર લઈને આવ્યા છીએ. તો મને એવો વિચાર આવ્યો કે તમે પણ મને ઘણી વખત કોમેન્ટમાં કીધું હતું, મેં છેલ્લો હમણાં એક જે લેક્ચર લીધો હતો દિશા અને અંતર, તો મને એમાં ઘણા બધા ઉમેદવારો કીધું કે ભાઈ તમે ભણાવો છો તો ખૂબ મજા આવે છે, ખૂબ સારું ભણાવો છો, તમે જે ભણાવો છો એના લીધે મારા બધા જ જે ડાઉટ છે એ ક્લિયર થઈ જાય છે, હજી તમે આમને ભણાવતા રહેજો. તો આ તમારી ડિમાન્ડના લીધે મને એવો વિચાર આવ્યો કે ભાઈ મારે ગણિતની અંદર એક સિરીઝ લોન્ચ કરવી જોઈએ કે જેમાં હું એકદમ પાયાથી મિત્રો લસા અને ગુસાથી શરૂ કરીને તમને એકદમ પાયાથી લઈને એડવાન્સ સુધીનું ગણિત કરવાનો મને વિચાર છે. અને આ જે છે એ તમામ પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારોને ગણિત કામ લાગશે. પણ આપણે હાલ કોન્સ્ટેબલની પરીક્ષાને ટાર્ગેટ કરીને ચાલીએ છીએ, એટલે આપણે જાન્યુઆરી મહિના સુધીમાં તમામ કોર્સ પૂરો થઈ જાય એ રીતે આપણે સિરીઝ લોન્ચ કરવાના છે. મિત્રો, એકદમ ફ્રીમાં છે, આની અંદર આપણે એવું કોઈ નથી કે ભાઈ ફીસ XYZ વસ્તુ કોઈ જ નહીં મિત્રો, આપણે એકદમ સેવાના, હા એના બદલામાં મને તમારા તરફથી રિસ્પોન્સ જોશે. હું અહીંયા જેટલું સામે મહેનત કરું તો મને તમારા તરફથી બી એવો રિસ્પોન્સ મળવો જોઈએ, બસ હું તમારા રિસ્પોન્સથી આગળ ચાલીશ. તો આ વાત થઈ તમારી ખુશ ખબરની મિત્રો. એટલે હવે તમે કોઈ કોર્સ લેવાનું વિચારતા હોય, હા તમને એવું લાગતું હોય કે ભાઈ મારે તાત્કાલિક જ અત્યારે આ મહિનામાં જ ગણિત કરી નાખવું છે, તો મેં તમને વાત કરી કે તમે હેક્ઝા મેથ્સની જે સિરીઝ છે એ પણ જોઈ શકો છો, એ પણ ફ્રી છે. પણ કોઈ વ્યક્તિ ધીરે ધીરે એકદમ ટુકડે ટુકડે બહુ વ્યવસ્થિત રીતે આખું ગણિતને સમજવા માગે છે, તો એના માટે જ તે મિત્રો આપણે કોન્સેપ્ટ વિથ કોપની સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ કે જે જાન્યુઆરી મહિના સુધી ચાલશે અને તમારો સારો રિસ્પોન્સ રહેશે મિત્રો, તો આપણે એને સંપૂર્ણ ગણિતને પૂરું કરીશું. જે તમારે કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર આવે, મને નથી લાગતું કે મિત્રો એ સિરીઝ બહાર તમને કશું પૂછાશે, તમારો પૂછાશે તો બી તમારો એ બાબતનો કોન્સેપ્ટ એકદમ ક્લિયર હશે. તો મિત્રો જોડાયેલા રહેજો આપણી સાથે એ બાબતે. મિત્રો, આજના વિડીયોનો આપણે છેલ્લો મુદ્દો છે કે ભાઈ સફળ ઉમેદવારો દ્વારા સમયે સમયે માર્ગદર્શન. તો મિત્રો, મારા ઘણા બધા એવા મિત્રો છે કે જે અત્યારે અલગ અલગ ફિલ્ડમાં પોતાની સર્વિસ કરે છે, તો એ લોકોને જ્યારે ખબર પડી કે ભાઈ આપણે આવો એક ઇનિશિયેટિવ શરૂ કર્યો છે, તો એ લોકો પણ તૈયાર છે આપણી સાથે જોડાવા માટે. એટલે મને થયું કે ચલો આપણે પહેલની અંદર સૌ લોકો જોડાય છે તો આપણે એક મેન્ટરશીપ કાર્યક્રમ ચાલુ કરીએ કે એની અંદર આપણે ફ્રીમાં જે લોકોને આપણને એવું લાગે છે કે જે તૈયારી કરે છે અને સાચામાં એને જરૂર છે, તો એ લોકોને આપણે લેખિત અને દોડ માટે એક મેન્ટરશીપ જેવું પ્રોવાઈડ કરીશું કે જે લોકોને કોઈ પણ પ્રકારનો ડાઉટ્સ હોય તો આપણા સુધી પહોંચાડ્યા. ઘણા લોકો જે અમારી સાથે શરૂઆતથી જોડાયેલા છે એ લોકોને ખ્યાલ છે કે આપણે એને કઈ રીતે ગાઈડ કરીએ છીએ. ઘણા બધા લોકો છે કે જેનું જે રનિંગ હતું તો એના માટે આપણને પ્રશ્નો મોકલતા હતા કે ભાઈ અમારાથી રનિંગ નથી થતું, તો એ બધા લોકોને પણ અત્યારે ઇમ્પ્રુવમેન્ટ આવે છે. તો મને એવું થયું કે જે લોકો શરૂઆતથી જોડાયેલા છે એને જે રીતે આપણે ગાઈડ કરીએ છીએ એ રીતે આપણે તમામ લોકોને ગાઈડ કરી શકીએ. તો મારા એવા મિત્રો છે કે જે સમયે સમયે આપણે એમનું પણ માર્ગદર્શન લેતા રહીશું, એમને પણ આપણે બોલવાનો મોકો આપીશું કે તમારા જે પ્રશ્નો છે, એવું નથી કે હું બોલું એ જ સાચું, એ સિવાયના આપણે અન્ય ઉમેદવારો સાથે પણ જોડાશું. પણ મિત્રો પછી એવું ના થવું જોઈએ કે હું કોઈ ઉમેદવારને લઈને આવું અને સામે ઓડિયન્સ તરફથી કોઈ રિસ્પોન્સ ના આવે તો મિત્રો એ મજા નહીં આવે. તો આ જો તમે ઈચ્છતા હો કે આપણે આ રીતે પણ એક કાર્યક્રમ આગળ ચાલુ કરીએ મેન્ટરશીપનો, કે જેનાથી તમામ લોકોને જે પોતાના મૂંઝવણના જે પ્રશ્નો હોય છે, લેખિતમાં શું હોય છે, દોડમાં કઈ રીતે કરવાનું હોય છે. મારા ઘણા બધા એવા મિત્રો છે કે જે 20 મિનિટની અંદર દોડ પૂરી કરતા હોય છે. તો અત્યારે તો એવો કોઈ મિનિટનો કે ભાઈ માર્કિંગ સિસ્ટમ પણ નથી, તો એ લોકો તમને વધુ સારી રીતે ગાઈડ કરશે કે ભાઈ તમે કઈ રીતે 25 મિનિટની અંદર તમારું ગ્રાઉન્ડ પૂરી કરી શકો. આપણે ગ્રાઉન્ડની અંદર જઈને પણ વીડિયો બનાવવાની તૈયારીમાં છે મિત્રો. એટલે આના બદલામાં મને તમારા તરફથી રિસ્પોન્સ જોઈશે. મને તમારા તરફથી રિસ્પોન્સ નહીં મળે તો પછી આ બધી વસ્તુ કરવી થોડીક શક્ય નથી. હું પણ મારા બીજું શેડ્યુલમાંથી ટાઈમ કાઢું છું, તો તમારી પણ જવાબદારી બનશે કે તમારા મને જે હું તમારી સામે જે પીરસું છું તો તમે પણ એને સામે ઝીલવા માટે તૈયાર હોવા જોઈએ. એટલે મિત્રો, અમે તૈયાર છીએ, શું તમે તૈયાર છો? તો મિત્રો, તમને એવું લાગતું હોય કે આ બધી વસ્તુ તમારા મિત્રો વર્તુળમાં કોઈને જરૂરી છે તો એ તમામ મિત્રોને શેર કરી દો અને આપણી સાથે જોડાઈ રહો. હવે આપણે આગળ મળીશું એક આપણે જે સિરીઝ ચાલુ કરવાના છે કોન્સેપ્ટ વિથ કોપમાં એક નવા મસ્ત મજાના ચેપ્ટર સાથે મિત્રો. ત્યાં સુધી મસ્ત મજાની તૈયારી કરતા રહો. સ્ટે ટ્યુન. જય હિન્દ મિત્રો.